વાવ-થરાદ જિલ્લાના પેરોલ–ફર્લો સ્કોર્ડ દ્વારા માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન ગુનામાં નોંધપાત્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહિન્દ્રા પિકઅપ ગાડીમાં છાણીયા ખાતરની આડમાં સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન મહિન્દ્રા પિકઅપ ગાડી રજિસ્ટર નંબર GJ 23 AT 2657નો ચાલક આરોપી રાકેશકુમાર ભાકરારામ બિશ્નોઈ રાજસ્થાનવાળાને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી દ્વારા કોઈપણ પ્રકારના પાસ કે પરમિટ વગર ગાડીના પાછળના ભાગે ખાતરની આડમાં દારૂની બોટલો તથા બિયર ટીન કુલ નંગ 1314, જેની અંદાજિત કિંમત 6,00,030 રૂપિયા થાય છે, તે લઈ ગેરકાયદેસર રીતે હેરાફેરી કરવામાં આવી રહી હતી. પોલીસ તપાસ દરમિયાન વધુમાં ખુલાસો થયો હતો કે આ ગુનામાં આરોપી રમેશકુમાર ચેનારામ બિશ્નોઈ રાજસ્થાનવાળા દ્વારા દારૂનો જથ્થો ભરાવી આપવામાં આવ્યો હતો. તેમજ આરોપીઓ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ અને વાહન વીમા વિના વાહન ચલાવવામાં આવતું હોવાનું પણ સામે આવ્યું હતું. માવસરી પોલીસે પ્રોહિબિશન ગુનામાં વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 6,00,030, મહિન્દ્રા પિકઅપ ગાડી કિંમત રૂપિયા 4 લાખ, એન્ડ્રોઇડ મોબાઈલ ફોન નંગ 5 કિંમત રૂપિયા 5,000 સહિત કુલ 10,05,030 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સમગ્ર મામલે બંને આરોપીઓ સામે પ્રોહિબિશન અધિનિયમ સહિતના લાગુ પડતા કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.